રહસ્ય ભરેલ ઉપાય જે તમારા ઘરમાં લાવશે શાંતિ, સમૃદ્ધિ અને ધનની પ્રવાહિતા. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. એક નવા રસપ્રદ વિડીયો સાથે bhakti Vedika યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો, આજનો વિડીયો ખાસ તમારા માટે છે, કેમ કે ઘણીવાર આપણે આપણા ઘરમાં કંઈક એવું જોઈએ છીએ જેને આપણે સામાન્ય માનીએ છીએ, પણ તે આપણા જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. હા, આજે વાત કરશું ઘરના ભીત પર વારવાર દેખાતા એક નાનકડા પણ શાસ્ત્ર પ્રમાણે મહાન સંકેત વિશે, ગરોળી વિશે. શું તમે જાણો છો કે આ એ લક્ષ્મીજીના આગમનનું સંકેત બની શકે છે? ચાલો આજે જાણીએ એ રહસ્ય ભરેલ ઉપાય જે તમારા ઘરમાં લાવશે શાંતિ, સમૃદ્ધિ અને ધનની પ્રવાહિતા. ઘરમાં જો વારવાર તમને ગરોળી દેખાય છે તો ભૂલથી પણ ન ભગાડશો. જાણો શાસ્ત્રોમાં બતાવેલો આશ્ચર્યજનક ઉપાય. ધનની ભરમાર થશે. ઘરના ભીત પર જો ગરોળી વારવાર દેખાતી હોય તો તમે શા માટે તેને ભગાડવાની પ્રયત્ન કરો છો? શું તમે જાણો છો કે શાસ્ત્રો અનુસાર ગરોળી તમારા ઘરમાં માતા લક્ષ્મીજીનું આગમન સૂચવે છે? હા, તમે સાચું વાંચ્યું. ગરોળી માત્ર એક રીંગતી પ્રાણી નથી, પરંતુ વૈદિક માન્યતાઓ અનુસાર તે ઘરમાં ધનની ઉર્જા લાવે છે. જ્યારે તમે તમારા ઘરમાં કોઈ પણ દિવાલ ઉપર ગરોળીને જુઓ ત્યારે તરત તેના પર દૂરથી કંકુ અને ચોખા છાંટો, પરંતુ યાદ રાખો કે તેને ઈજા ન પહોંચે અથવા તો કોઈ નુકસાન ન પહોંચે. આ ઉપાય કરતી વખતે તમારું મન એકાગ્ર રાખો અને દિલથી તમારી મનોકામના ઉચ્ચારો. શાસ્ત્રો કહે છે કે એ સમયે ઉચ્ચારેલી ઈચ્છા માતા લક્ષ્મી સુધી ચોક્કસ પહોંચે છે. શું થાય છે આ ઉપાયથી? ઘરમાં ધન પ્રવાહ વધે છે, ઉધાર અને દેવામાંથી છુટકારો મળે છે, વ્યવસાય અને નોકરીમાં સફળતા મળે છે, ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બરકરાર રહે છે. અને હા, એ ઘરોમાં જ્યાં ગરોળી રોકાય છે ત્યાં લક્ષ્મીજીનો વાસ માનવામાં આવે છે. તો હવે તમે પણ જ્યારે ગરોળી દેખો ત્યારે ડરવા ડરવા નહીં, પણ આ શાસ્ત્રીય ઉપાયથી ધનને આમંત્રિત કરો. વિશેષ ટિપ્પણી: ઘણા લોકો ગરોળીને ભગાડવા માટે કેમિકલ અને દવાઓનો ઉપયોગ કરે છે, પરંતુ આવું કરવાથી તમે ઘરની શાસ્ત્રીય ઉર્જાને દૂષિત કરો છો. તેના બદલે શાંતિથી અને શ્રદ્ધાથી આ ઉપાય અજમાવો, જીવન બદલવા બદલાતું દેખાશે. જો તમે પણ આ માન્યતા અનુભવ્યો હોય તો તમારા મિત્રો અને પરિવારજનોને સાથે આ માહિતી જરૂર શેર કરશો. દરેક ઘરમાં લક્ષ્મીજીનોઆશીર્વાદ પહોંચે. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું કન્ટેન્ટ ઉપયોગી થયું હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો bhakti Vedika યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાલક્ષ્મી દેવી. પ્રસન્નંતુ પ્રસન્નંતુ પ્રસન્નંતુ. કોમેન્ટમાં જય મહાલક્ષ્મી લખશો.